દાહોદ જિલ્લામાં ભારે વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરતા સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. અસરગ્રસ્ત લોકોને આશ્વાસન આપતા સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. દાહોદ જિલ્લામાં મધ્યરાત્રે આવેલા ભારે વાવાઝોડાને કારણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટે ગામે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના સ્થળથી દાહોદના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાંસદશ્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ તેમની પરિસ્થિતિથી વાકેફ થઈ લોકોને હૈયાધારણા આપી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપી હતી. સાંસદશ્રીએ નુકસાન થયું છે પણ હિંમત ન હારવા ગ્રામજનોને અનુરોધ કરી રહ્યું કે સકારાત્મક વિચારો સાથે મુશ્કેલીઓનો સામનો કરી આગળ વધવાનું છે, સરકાર તમારી પડખે હોવાનું જણાવી આ મુશ્કેલ સમયમાં સમગ્ર તંત્ર નુકસાનીનો સર્વે, ઇન્સ્યોરન્સ ક્લેમ, બળેલા માલ સામાનોને ખસેડવા સહિતની અન્ય જરૂરી વ્યવસ્થા માટે સહયોગી બનશે એવું સાંસદશ્રીએ આશ્વાસન આપ્યું હતું. તેમણે પોલીસ અને ફાયરના જવાનો દ્વારા કરવામાં આવેલ અગ્નિશમનની કામગીરીને બિરદાવી હતી. આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ સહિત વહીવટી તંત્રના અમલીકરણ અધિકારીશ્રીઓ જોડાયા હતા. Bureau report, Chandubhai Mohani.